હાલો હાલો.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારો અમારા નવા વ્લોગમાં. અને આજે અમારો ભત્રીજો જે સુરત હતો એ આવી ગયો છે અને બેન ભાઈના બેના લગ્ન, બેનના લખવાના છે, ભાઈના વધાવવાના છે, તો બધું કામ શરૂ છે. તો બના રહેજો વિડીયા ઉપર. અને બધા આવી ગયા છે. આવ્યો. વધાવી લે છોકરા.
ઓમ ચાર વખત ચોખાલી વધારે છે. ઓમ ઊભા થઈ ગયા તો ઊભા થઈ ગયા. છેડો રાખો હાથ. નહીં.
હાથી હાથી હાથી.
ઓમ શ્રી ગણેશાય નમઃ. શ્રી કુલિયાય નમઃ.
શ્રી ઇષ્ટદેવતાભ્યો નમઃ. ઓમ લક્ષ્મીનારાયણભ્યો નમઃ. સર્વનાથી ગામ તલગરડા બલદાણિયા લાલજીભાઈ કાનાભાઈ તથા ઘુસાભાઈ કાનાભાઈ તથા હિંમતભાઈ સગનભાઈ તથા મંગલભાઈ જાદવભાઈ તથા અશોકભાઈ દેવશીભાઈ તથા મેહુલભાઈ ચિત્રભાઈ તથા ગુણાભાઈ જીવાભાઈ તથા સર્વ કુટુંબી દ્વારા પરમાત્મા સદાય સુખી રાખે. હેતાંશ્રી ગામ કોંગ્રેસી લિખિતન કવાડ એભલભાઈ કાળુભાઈ તથા લક્ષ્મણભાઈ જાદવભાઈ તથા નારાયણભાઈ જાદવભાઈ તથા શંભુભાઈ મંગાભાઈ તથા યોગેશભાઈ જયરામભાઈના દાદાશ્રી રામરાવ ભાઈઓ ખુશાલી સાથ લખવાનું કે અમારા કુલદેવી આઈશ્રી ખોડિયાર માતાજી તથા પુત્ર તથા કાંદા અસીમ કૃપાથી અમારી સુપુત્રી ચિરંજીવી વિશાલના શુભ લગ્ન સંવત 2082 માક્ષર વિલાસ લખ્યું, વિલાસ લખ્યું છે.
વિલાસ નામ છે એટલે.
વિલાસના શુભ લગ્ન સંવત 2082 માક્ષર વદ આઠમી શુક્રવાર તારીખ 12/12/2025ના રોજ શુભ દિવસના નિર્ધારિત છે. તો રાજમાન રાજેશ્રી અમિત કુમારની જાડેરી જાન લઈને વહેલા પધારજો.
ક્યાં જવું હવે?
મંગલ માંગલ્ય શિવે સાધકે શરણ્યે નારાયણી નમોસ્તુતે. બ્રહ્માદિ
તો આપણી દીકરીના જે ગોર બાપા આવીને લગ્ન લખાઈ ગયા છે, હાહરિયા પક્ષવાળા લગ્ન લઈને ઘરે ગયા છે ને હવે આપણે આપણા દીકરાના લગ્નને વધારવાના છે, જે સવારે લખાઈને આવ્યા છે તેને અત્યારે વધારવા માટે બીજા ઘરે મૂકવા પડે, એટલા માટે અહીંયા લેવા આવ્યા છીએ આપણે. અને પૂર્વા જો, પૂર્વા, અરે વાહ, શું કરે દીકરા? હે?
તો બધા નાના નાના તૈયાર થઈ થઈને આટા મારે છે. કા યંચિત, કા નિષ્ઠા? નિષ્ઠા જો છો, વાહ ભાઈ વાહ, નિષ્ઠાની એન્ટ્રી પડે હો. હવે પૂર્વા હાટુ ચશ્મા લેવાના છે કા પૂર્વા? કેવા લેવા? કેવા મસ્ત. આપણે વહુરાણી છે જે વરાજાના ભાભી છે, એ જો બીજા ઘરે લગ્ન લઈને હવે જાય છે ઘરે. ને આ વરાજાની માને તો જાય નવરાય જ નથી. આ ખાલી ચાર પાંચ ભાઈઓ આપણે લગ્ન લઈ આવે ને, હવે વધાવશું, ઢોલ વગડાવશું ને બધું એક હારે. આ જેઠાણી બાપા છે ને હો કામમાં વ્યા જાય. હાલો.
હા,
પેલા પોતો મારવો.
ખાલી ચોખા મૂકી દેજો. ખાલી ચોખા મૂકવાના છે. ગોદડું લગાવી લેજો. ચોખા નાખવા પડે એમાં. જરા થોડો ચાલો, ઊભા થઈ જાઓ, ઊભા ચાલો ઊભા. ઓમ દેવ નારાયણ ચાર વખત ચોખા લઈને ઉતારી નાખો. ઓમ બે ચાર લેજો. ઓમ દેવ નમઃ શ્રી બીજું મોઢે કરી બીજું મોઢે કરી. બીજું કોણ આવે આપણે? બીજું કોણ આવે? શું કરે? જમણા કરે. અત્યારે બોલો. છોકરો ધ્યાન રાખે, હાથમાં કરી નાખે.
ભાઈ સાથે
અલગ રાખજો, અહીંયા અલગ રાખજો. આપી જાઓ રૂપિયા.
લાય.
એ થોડાક.
પાણી લેતે એની કંઈક માં.
ગાગરડી દેની ગાગરડી ગૈયાડે વાડે ગઈ ન કુવો વાડે દિયાઓ ની બેન બેન ગાગરડી દેની ઓજારે કુંભાર મારી ગાગરડી દેની ગાગરડી ગૈયાડે વાડે ગઈ કરહળિયો વાડે રૂપલબાઈની બેન બેન ગાગરડી દેની ઓજારે કુંભાર મારી ફરતે સાકળે લાડવા મામે. લાકડાની ડાળ, એક લીમડાની ડાળ, એક લહણ કળી, એક તેલ પળી, એક મરચું મેલો રે હોજા હો ગઢિયા તારી આંખ આવી રે હોજા હો.
રાતના વાગી ગયા છે 7 અને બધા ફૂલ ફેમિલી સાથે જમવાનું છે. અત્યારે તો ઓળો રોટલો રોજ ડેઈલી અત્યારે સાથે જ જમવાનું છે. તો હવે બધા એક હારે જમશું એટલે જમવાની મજા જ કંઈક. આ બધા આવી રીતના લગ્ન પ્રસંગ કરીને વયા જાય ને પછી હવે એકલા પડી જાય. તો બધી ફેમિલી તો એક સાથે બેસી ગઈ છે જમવા માટે.
લગ્નમાં આનંદ જ આનો હોય હો.
હે
લગ્નમાં આનંદ જ આવે, બધા હારે બેહીને ખાવાનો.
હા,
આમ બધા હારે બેહીને ન ખાતા હોય, પણ લગ્ન હોય ને ત્યારે બધા હારે બેહીને ખાય.
વરાછો તો અહીં બેસી ગયો છે એમ.
જમાવટ પૂરવા કરવા દે ને જમાવટ.
બધા નાના મોટા બધા પકડાટી બોલે બધા.
આ વરરાજાન ભાણીઓ ને ભાણકા ને આ અમે વરરાજાન બેનો ને.
હજી તો આમ બધા લે છે, હજી ગુફે જમવાનું છે ડાઇનિંગ ટેબલ ઉપર. પૂર્વા, તને કોઈ નથી દેતું? હે પૂર્વાને હવે ઊંઘ આવી છે, આપણે જમી લઈ પછી પૂર્વા હુહે. અને જ્યારે જ્યારે અહીંયા દેહમાં લગ્ન કરવા આવે ને પરિવાર, ત્યારે અત્યારે લગ્ન કરે તો એ તો બહુ આનંદ આવે ને દાંત આવે, પણ જાય ને ત્યારે આમ આપણને રોવાઈ જાય કે એક હારે રહેતા હોય કેટલી ખુશી હોય. હા, એ જો મારા જેઠાણી બા બેહી ગયા, મને મૂકીને બેહી ગયા ને જમવા.
તારી વાટે કેટલું રહેવું?
ભૂખ લાગી હતી. આ ખોટું કહેવાય હો. એ તો કઈ ના બેહી ગયા. હે યંશી, તારે ફૂઈને હવે તો મૂકી દે, ફૂઈ તો હારે વયા જાય.
હે તારે
એ તો માં દીકરો.
એટલે મારી દેશ નો લાયન ખોવલા.
તો અમે બધા ફેમિલી એકદમ છૂટા હાથે જમીએ છીએ. એનું મેન કારણ તો એ છે કે અમારે માતા આવી ગયા છે રસોઈ બનાવવા માટે. અમારા પરિવારમાં જ્યારે જરૂર હોય ને, હા, તે ગમે એવી રસોઈ હોય ને તો બનાવી દે. કાશમભાઈ,
રોટલા બનાવે.
માતા ગમે એટલું રહોડ હોય તો માતા કરી નાખે એકલા.
હા, બનાવી જ નાખવાનું હોય ને, એમાં થોડું કેવું પડે પછી કાંઈ.
અમે જો આ એક રસોઈ બનાવશે ને અમે બધા જમીએ છીએ.
ભલે ભલે ભલે, ફેરવી આવો તમે અહીંયા.
હા,
માતા, તમારો હાથ હવે ભારે થઈ ગયો છે.
હા, બોલો.
ઓળો, રોટલી, દૂધ, છાશ,
સારું ભાવે એટલું કા
એકદમ મજેદાર છે જમવાનું. આ જો વરાજન માં.
વરરાજાની માં.
તો
આવ્યા હતા નરેશ ભાઈના તરી જયા છે ગુણપતિ પૂજા
શરૂ રાખજો.
હતા વિલાસ બેના થયા છે ગુણપતિ પૂજા એણે કરી. ગુણપતિ પાસે શો પુરેલા સાતિયા છે ગુણપતિ પૂજા કોણે કરી? હતા વિલાસભાઈ
થઈને રેજે સાસરે.
થઈને રેજે તારે સાસરે રે.
રાજા જનક પિતાને હતી એક દીકરી રે.
એક કરી રે.
એ રાજા જનક પિતાને હતી એક દીકરી રે.
પિતાને કદી કરી રે.
એનું સતી સાવિત્રી સીતા જેવું નામ, દીકરી ડાય થઈને રેજે તારે સાસરે.
થઈને સાજે સાસરે.